પણ નામ આગળ આવે. એ તો ભણાવે જ છે, એ તો મહેનત કરે જ છે, પણ દીપાવલી આપણે હે ને, એવું આપણું જીવન બને એ જીવન ધન્ય બને. અને તમે જ્યારે એવું કરશો તો તમારા મમ્મી પપ્પા તમારા કુળનું નામ પણ આગળ નહીં આવે? આવશે ને? તમારા ગામનું નામ પેપરમાં આવે, ભાઈ આ વિદ્યાર્થી, આ બાળક આટલા ટકા લાવી એને આટલું આ કર્યું, તો કેટલું સરસ નામ આવે. પેપરમાં ફોટો છપાય તો કોને ના ગમે? પણ એવું કંઈક કરવું પડે આપણે. આજે એક દીકરી છે એ ગામની, કરાટે ચેમ્પિયન બની છે. એનું ઘર ઝૂંપડી જેવું છે, એને ક્યાં બધા મેડલ મૂકવા જગ્યા નથી. અને એ દીકરી સમયદાન આપે છે, અમારી શાખાઓમાં કરાટે શીખવાડવા આવે છે, કેમ કે આત્મરક્ષણ જરૂરી છે. દીકરીઓ માટે પરિસ્થિતિ એવી આવશે આગળ કે આત્મરક્ષણ જરૂરી છે. એટલા માટે લાકડી ચલાવતા, લાઠી ચલાવતા એ બધું એ શીખવાડીએ છીએ અમે.
સરસ સરસ.
કરાટે પણ શીખવાડવા આવે છે એ બેન. તો આ બધું કોક આપણને પકડીને મારી જાય, આપણે આપણા હાથ નથી આપતા એને મારવા, પણ આપણે શાલીનતા, આપણે ફેશનમાં ના ભરાઈએ, શાલીન આપણે રહીએ તો આપણે આગળ કોઈની તાકાત નથી. અને જે સૂર્યની સાધના કરે છે, સૂર્યની ઉપાસના કરે છે, એની આંખમાં આંખ મિલાઈને વાત કરવાની પણ કોઈની તાકાત નથી. એટલા માટે સૂર્યની ઉપાસના, ગાયત્રી મંત્ર ખરેખર આપણે કરવો જોઈએ. જમવાનું બધું બનાવે છે મમ્મી આપણા માટે, બરાબર? તો કોણ પોતાની થાળીમાં રાખે છે એઠું? બધા ખાઈ જાવ છો? કારેલાનું શાક કેટલાનું ભાવે છે? આટલા નથી ભાવતું.
આટલું ભાવશે.
ખરેખર જે વસ્તુ આપણને નથી ભાવતી ને એ આપણા શરીર માટે દવા છે.
હા, એટલે ખાવાનું બરાબર.
જે વસ્તુ આપણને નથી ભાવતી એ આપણા માટે દવા છે, કેમ કે એ આપણા શરીરમાં જતી નથી, એટલે એનો આપણને રોગ થાય. અને આપણી થાળીમાં ક્યારેય એઠું રાખવું જોઈએ નહીં, કેમ કે આપણે એવા પુણ્યશાળી છે કે આપણી થાળીમાં તો ભોજન આવી જાય છે, પણ ઘણા લોકો એવા છે કે જેને ભોજનની થાળી પણ નથી, કચરામાંથી વીણીને ખાવું પડે છે.
નહીં.
હે, તો આપણે તો મમ્મી પપ્પા શ્રમ કરીને થાળી આપણી તો આગળ આવે છે, તો આપણે એ રોટલીને બેકાર ન જવા દઈએ. એક આપણે બધા ખેડૂત પુત્રો છીએ ને અહીંયા, લગભગ બધાના ઘરે ખેતી છે, તો તમને ખબર જ છે કે એક ઘઉંનો દાણો ઉગાડતા કેટલા મહિના થાય.
બરાબર, હા. ખેતી ખેતી.
એને ઉગાડતી વખતે પહેલા ખેતર સાફ કરે, ખેડે, વાવે, પછી પાણી પીવડાવે, નિંદામણ કરે. કેટલી વખત એ વ્યક્તિ ખેડૂત ખેતરમાં જાય, રાતે ઉજાગરા કરે, પાણીનો સમય રાત્રે હોય તો ભર ઠંડીમાં પાણી વાળવા જાય, હે, કેટલું બધું કરે ત્યારે એક ઘઉંનો દાણો ઉગે. એવા કેટલા દાણા ભેગા થાય, પીસાય ત્યારે એક રોટલી બને. એમાંથી આપણે બે ટુકડા ખાઈએ અને બીજી ફેંકી દઈએ, તો શું આપણે એમની પરિશ્રમને ન્યાય આપીએ છીએ?
આપણી આ બહુ દુઃખની વાત છે. જોઈએ છે ને રસ્તામાં એઠવાડ પડ્યું હોય જઈએ તો ખરેખર આપણે બધું જ ખાવું છે. ઘરમાં કોઈ એવું રાખતું હોય તો આપણે ઘરનાને આપણે શીખવાડીએ કે એઠું રખાય નહીં. બે વાર લઈએ ને શું વાંધો છે, એક જ વખત લઈ લઈએ એના કરતા બે વાર લઈએ, જેટલું લેવું એટલું થોડું થોડું લઈએ, પણ બગડે ના. ચોખ્ખું હશે તો ગાયને પણ રોટલી ખવડાવાય, પણ તમારી એઠી રોટલી ખવડાવો તો ગાયમાં પણ તેત્રીસ કરોડ દેવતા છે, પછી આટલા ભગવાનને એઠું ખવડાવે આપણું? એટલા માટે ચોખ્ખી વસ્તુ ગાયને આપો. બધા એવું કહે તો વધ્યું તો ગાયને આપી દેવાય, પણ એમાં પણ આપણને કેટલું પાપ લાગે. તો એઠું રાખીએ એમાં. કેટલા જણ હવે થાળીમાં એઠું નહીં રાખે? એટલે એટલે અત્યાર સુધી રાખતા હતા, હે ને? કશો વાંધો નહીં, ભલે શરમ આવતી હોય, ઊંચું ના કરી શકીએ, પણ ઘણી વખત મમ્મી પપ્પાની પણ એવી ટેવ હોય કે નથી ખાવું, ચલો મોડું થાય છે, છૂટી જાય, ખાવું નથી. પણ આપણે પ્રેમથી ગુસ્સો કરીને લડીને કહેવાનું નહીં, પ્રેમથી કહેવાનું કે તમે આ રાખો છો ને, એ અડધી તમારી રોટલી હું ખાઈશ. અહીંયા આજે અહીંયા જમણવાર ચાલે છે, કેટલા કેટલા બધા પંદરસો, બે હજાર, ત્રણ હજાર માણસો, પણ તમે જુઓ ને થાળી જમ્યા પછી મૂકવા જાય છે ને, કોઈની થાળીમાં એંઠવાડ હોતો જ નથી. કેમ કે કેટલું ફેંકવામાં જાય એટલે કેટલા લોકો જમીને. તમારે લગ્ન પ્રસંગ હોય તો જોજો, થાળી ભરેલી ને ભરેલી એંઠવાડમાં મુકાય છે, ત્યારે આપણે ત્યાં સેવા કરવા આપણે ઉભું રહી જવાનું, સ્વયંસેવક બનવાનું, હે ને? ભાઈ તમે આટલું બધું લીધું છે, ઉભા રહો, ડીશ મૂકવાની જગ્યા, આ તમે ખાઈ જાઓ. એક વખત ખવડાવશો, બે વખત ખવડાવશો, ત્રીજી વખત લેતા વિચાર કરશે અને એઠું નહીં રાખે. પહેલો સંકલ્પ આપણો આ રહેશે. હે? બીજી વસ્તુ, અત્યારે આપણે જોઈએ છે નાના બાળકો મોબાઈલ બહુ વાપરે, મમ્મી પપ્પા કરતા પણ મોબાઈલ છોકરાઓ વધારે વાપરે. કોના મમ્મી પપ્પા જોડે ફોન છે? પછી મમ્મીના હાથમાં આવે એના પહેલા રેવા દે, તારું કામ કર, હું ફોન લઈ લઉં છું થોડીક વાર, તું તાર કામ કર દે, મને ટાઈમ નથી. અને મોબાઈલના કર્યા કર્યામાં રમવામાં આપણું લેસન રહી જાય છે, રહી જાય છે. પણ મોબાઈલમાંથી શીખવા માટે જાઓ તો મોબાઈલમાં ઘણું બધું શીખવાનું છે. તમે વેબસાઇટ ખોલો, સરસ સરસ પુસ્તકો છે, વાંચો. પણ જે નથી કરવાનું એ બધું આપણે જોઈએ અને જે જોવાનું છે તો ગમતું જ નથી. સારી વાતો આવે છે અંદર, સારા નાટક આવે છે, એને જોઈએ છે ના. તો સારી વસ્તુને આપણા જીવનમાં ઉતારીએ.
મોબાઈલના રેડિયેશન આપણને અડે છે. પહેલાના જમાનામાં બધાને ચશ્મા આવતા. કેમ આવતા? વાંચી વાંચી. લાઈટો હોય ને તો રાત્રે વાંચે, ઓછી લાઈટમાં વાંચે તો ચશ્મા આવે. એટલે કે સૂર્ય ઉગે પછી વાંચો, વહેલા વાંચો. વાંચી વાંચીને ચશ્મા આવતા. અને અત્યારે બધા નાના દીકરાને પણ ચશ્મા, એને કેટલું વાંચ્યું છે, પણ મોબાઈલ દેખી દેખીને ચશ્મા આવે છે. તો અત્યારે તમારે બધાને આંખ ઉપર ચશ્મા મૂકવાના ગમે છે? તો મોબાઈલ ના જોતા. અને જેને જો ગમતા હોય તો પ્રેમથી મોબાઈલ જોજો. કાન આપણને સાંભળવા માટે આપ્યા છે, મોબાઈલનું સ્ટેન્ડ નથી, હા, ચશ્માનું સ્ટેન્ડ નથી. હે ને, ઘણા એવું કે બેન કાન છે તો ચશ્મા મૂકવાના નહીં, ટેકો કરીને મૂકવા ભગવાનને ખબર હતી એટલે અમને કાન એવા આપ્યા છે. છોકરાઓ એવું કે, પણ આપણને કાન સારી વસ્તુ સાંભળવા માટે, ક્યાંક સારી વાતો થતી હોય તો આપણે ત્યાં જઈને સાંભળીએ. આજે તમે થોડીક અમને આવતા વાર થઈ, તમે વાત સાંભળવા માટે બેઠા છો, તો સારી વાત જ્યાંથી મળે ત્યાં લઈએ, સાંભળીએ. સારું જ્ઞાન જ્યાંથી મળે ત્યાંથી લઈએ. અને એટલા માટે થોડુંક મોબાઈલથી દૂર રહેશો, રેડિયેશનથી તમે દૂર રહેશો, એટલું તમારું જીવન ધન્ય બનશે. મોબાઈલના રેડિયેશનથી ચીડિયાપણું આવે, ગુસ્સો આવે આપણને. કોઈ કારણ વગર પણ એમને એમ ગુસ્સો આવે તો સમજવું કે આનું કારણ મોબાઈલ છે, મોબાઈલ તું જા ભાઈ. કેમ કે એ તમારી પાસે રહે, પછી સુવે તો માથા જોડે લઈને સુવે. એને તો કીધું છે સુવો તો ત્રણ ફૂટ દૂર રાખો તમે, કેમ કે એના રેડિયેશન તો કામ કરે જ છે. જેણે પોતે મોબાઈલ બનાવ્યો છે, મોબાઈલની કંપની વાળા જે ભાઈ છે એણે એના પોતાના છોકરાને મોબાઈલ આપ્યો જ નથી. વિચાર કરો એના બાળકને એ કેટલો પ્રેમ કરતો હશે. નહીં તો એને એમ ના થાય કે મારું છોકરું છે, મારી વસ્તુ બનાવી, એ પહેલા ના વાપરે. હે, જેણે મોબાઈલ બનાવ્યો છે એને એના પોતાના દીકરાને મોબાઈલ બતાવ્યો નથી અને એ છોકરો લેતો નથી. એ જાણે છે કે મોબાઈલથી નુકસાન કેટલું છે. અને આપણે ખબર છે, બધા કહે છે તો પણ એના વગર રહેતા નથી. એમાં સારું જોતા હોય તો ઠીક છે, એટલે કાર્ટૂનો ચાલુ, હે ને. અને બીજું બીજું શું જોવાનું? ટિકટોક. બસ ગમે તેવા વિડીયો હવે જોયા કરીએ. સમય આપણો કિંમતી છે. આપણને એક દિવસના ચોવીસ કલાક જ ભગવાન આપ્યા છે અને એ ચોવીસે ચોવીસ કલાકમાંથી આપણે જેટલો કલાક ભણવામાં વાપરીશું એટલા જ કલાક આપણા છે. એ જે સમજી જાય એનો બેડો પાર છે. આજના ચોવીસ કલાક જતા રહેશે, એ કાલે મળશે? આજની એક સેકન્ડ ગઈ, એક ક્ષણ ગઈ, એ કાલે મળશે? નહીં મળે. તો આટલી ક્ષણમાં મને જેટલું મળે એટલું અર્જન કરું, એટલું મેળવું, તો તમને એ કાલે કામ લાગશે. અને એટલા જ માટે સ્કૂલમાં આપણને મમ્મી પપ્પા કહે છે ઘરે શીખો એના કરતા સ્કૂલમાં શીખો. પણ ઘણા સ્કૂલમાં એટલા માટે આવે કે ઘેર મમ્મી ફેરો બતાવે, કામ કરે, એના કરતા એ બેસી તો રહી, શાંતિથી બેસવા તો મળે, કઈ કરવું તો ના પડે. હે, એટલે આવો છો સ્કૂલમાં બેટા, ભણવા આવો છો ને, તો આજથી મોબાઈલથી દૂર.
ખરેખર આ સંકલ્પ હમણાં છેલ્લે લેવડાવું છું, બેન લખશે પછી, અને પછી બેન તમારા મમ્મી પપ્પાને પૂછશે. અહીંયા વાલીની મીટિંગ તમારે થતી હશે એ વખતે બેન પૂછશે કે ભાઈ કોણ કોણ મોબાઈલ વાપરે છે, કોના છોકરાને મોબાઈલ આપો છો, અને એ વખતે તમારી ફરિયાદ આવી તો પછી તમારી આવી ગઈ હે ને, હો અમારી ફરિયાદ નહીં આવે એમ બોલો જો તમે સાચા હોય તો. અરે વાહ, ખૂબ સરસ. દીકરીઓ, આપણા દેશની દીકરીઓ, આપણે ભારત ધરતી પર આપણને જન્મ મળ્યો છે. આપણને ચીન, ચાઇના, પાકિસ્તાનમાં જન્મ મળ્યો નથી, આપણને ભારતમાં જન્મ મળ્યો છે. આપણે ખૂબ નસીબદાર છે. ભારત દેશની ધરતી એટલી પવિત્ર છે, એમાં આપણને જન્મ મળ્યો છે અને એને આપણે સાર્થક ન બનાવીએ તો આપણું જીવન બેકાર છે. આપણા દેશની નારી ગાર્ગી, અપાલા, હે સાવિત્રી, અનસુયા કેટલી મહાન બની ગઈ. આપણે એનો જ અંશ છે. દુર્ગા, આ બધી આપણે જ છીએ દીકરીઓ, અને એની શક્તિ આપણે આપણી અંદર જગાવવાનું છે. અને એ જ્યારે જાગી જશે તો આપણા રાષ્ટ્રમાં આપણને પ્રેમ થશે. અત્યારે ચાઇનાની વસ્તુ બધા બહુ વાપરે. મોદી સાહેબ કે ચાઇનાનું ના લેતા હો, ફટાકડા ના લેતા, દોરી ના લેતા, ઉતરાણ આવી છે ચાઇનાની દોરી વાપરશે. આપણા પૈસા ચાઇનામાં જાય છે. આપણા દેશના જ દોરી આપણે વાપરીએ તો એ પૈસા આપણા જ કોક ભાઈને મળશે. પણ ના, આપણને તો એવું ગમતું નથી, સસ્તું મળે એ સારું. પણ આપણે આપણા દેશને પ્રેમ કરીએ, આપણી ધરતીને પ્રેમ કરીએ, અને જ્યારે આપણે આપણા દેશને ધરતીને પ્રેમ કરીએ તો એ દેશ, એ ધરતી આપણને સાચવશે. એક વખત નેપાળ, એક વખત જાપાન, જાપાનમાં ટ્રેનમાં એક ભાઈ મુસાફરી કરતો હતો અને એને ટ્રેનની ફાટેલી સીટને સીવતો હતો. ટ્રેનની સીટ ફાટી ગઈ હતી અને એ યાત્રિક એને સીવતો હતો. અને એક ભાઈએ જોયું કે આ કેમ તમે સીવો છો, આ તો સરકારી છે, તમારે શું કામ સીવવાની જરૂર? તો કે કાલે મારું અચાનક આ સીટ પર બેસવાનો મારો વારો આવ્યો અને મેં જોઈ કે અહીંયા તો સીટ ફાટેલી છે, એટલે આજે હું ખાસ કરીને સોય દોરો લાવ્યો છું અને આ સીટ ઉપર જ બેઠો છું. કેમ કે કોઈ વિદેશનો વ્યક્તિ આવીને મારા સીટ ઉપર આ બેસે તો મારા દેશનું કેટલું ખરાબ લાગે. તો આપણને પણ એટલું આપણું હોવું જોઈએ કે આપણા રાષ્ટ્રની જે સંપત્તિ છે એને આપણે સાચવીએ, એને સાચવીએ. કેમ કે આપણા બહારગામથી વિદેશથી કોક આવ્યું હોય અને એવું ના કહી જાય કે આ આવું છે. અને એ સાચવવાનું, એ એનો પ્રેમ આપણને આ જગ્યામાંથી મળે છે. આ સ્કૂલમાંથી બધું ઘણું બધું આપણને પ્રાપ્ત થાય છે.
ભારતમાંના બાળકો રામ અને લક્ષ્મણ, ભરત. હે ભરત કોણ? ભરત શકુંતલાનો પુત્ર ભરત, એના નામથી ભારત દેશ પડ્યું આપણું નામ. એના કેટલા એવા ગુણ કે સિંહના દાંત ગણતો હતો. આપણને તો બિલાડીથી બીક લાગે, લાગે છે બિલાડીથી બીક? આપણા દેશની ચારણ કન્યા સિંહ સાથે લડી હતી. કેટલા વર્ષની? સોળ વર્ષની લડી હતી ને. તો આપણે એ જ છે, પણ આપણી અંદરનું આત્મબળ બધું મરી ગયું છે. બસ આ આત્મબળને જગાવવાનું કામ ગુરુજીઓનું છે કે થોડુંક એવા કાર્યક્રમો લેતા રહે, એવા સાંસ્કૃતિક કાર્યક્રમો લેવાય અને એના નાટકોના દ્વારા પણ એની અંદર એવી શક્તિઓ આવતી રહે કે આપણું એ અંદર રહેલું આત્મબળ જાગે. એક દીકરી કઈ ખાલી માથે ઓઢીને ઘરમાં બેસી રહેવા જેનો જન્મ નથી થયો, રાષ્ટ્ર માટે લડવા પણ તૈયાર છે એવી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. એને ખબર હતી કે આ લોકો ચડાઈ કરી છે અંગ્રેજોએ, ઘણા બધાને બોલાયા કે મને મદદમાં આવો, મદદમાં આવો, પણ કોઈ રાજા મદદમાં આયા નહીં. કેમ કે એમના ઈર્ષા ભાવ હતો કે છો ને ઝાંસી જતું રહે તો જતું રહે, આપણું તો બચશે. ત્યારે એ ઝાંસીની રાણી નાનકડું બાળક પોતાની પાછળ પીઠમાં બાંધીને બે હાથે તલવાર લઈ અને અંગ્રેજો સાથે લડી છે. એ આપણા દેશની જ નારી છે ને આપણે પણ એ જ છીએ. બસ એને જગાવવાનું છે અને જગાવવા માટે આ ગાયત્રી મંત્ર, જે જે કોઈ ગાયત્રી મંત્ર કરશે એની અંદર એક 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 શક્તિઓ જાગૃત થશે. આપણા સહસ્ત્રદળ ચક્રમાં એક કમળ એવું છે, અહીંયા પિટ્યુટરી ગ્રંથિ છે, અને જેમ જેમ ગાયત્રી મંત્ર બોલાય છે એમ એમ કમળની પાંખડીના જેમ એક એક પાંખડી ફૂલતી જાય છે, ખીલે છે, અને એ વ્યક્તિ, એ સાધકના અંદર એવી કળાઓ પણ આવતી જાય છે. અને એ કળાને ધારણ કરવા માટે તો આપણે ગાયત્રી મંત્ર તો કરવો જ પડશે, કેમ કે પહેલું પગથિયું તો એ જ છે. એકડો તો પેલો શીખવો જ પડે, એકડો શીખીએ તો જ પછી આગળ બધું આવડે. એમાં ગાયત્રી મંત્ર એનો પાયો છે. ગાયત્રી મંત્ર કરનાર મોટા મોટા સાધકો બની ગયા. ભાઈ ગુરુદેવની જય બોલે, પંડિત શ્રી રામ શર્મા આચાર્યની જય. તો એમણે ગાયત્રી પરિવાર બનાવ્યો છે. ગાયત્રી પરિવાર એટલે શું? સારા વિચારો વાળા વ્યક્તિઓનો સમૂહ, એટલે એ ગાયત્રી પરિવાર. પછી તમે સ્વામિનારાયણ ભગવાનમાં માનતા હોય, ગમે તેમાં માનો, પણ વિચારો તો સારા છે. એવું નથી કે ખાલી પીળા કપડાં પહેરે એ જ ગાયત્રી પરિવાર, એ તો છે જ. પણ જે નથી પહેરી શકતું પણ ગાયત્રી મંત્ર કરે છે એ પણ ગાયત્રી પરિવાર છે. સારા વિચારો જે રાખે છે એ પણ ગાયત્રી પરિવાર છે. એટલા માટે આપણી અંદર સારા વિચારોને ધારણ કરવી. અને સારા વિચારો ક્યાંથી મળે?
વાંચન જ્ઞાનથી. અને જ્ઞાન ક્યાંથી મળે? પુસ્તકો જે લખી છે, વેદો, પુરાણો, ઉપનિષદો, એ બધું વાંચવાનો બેન અમને કઈ ટાઈમ છે? અમને સમય નથી. પણ સર, અહીંયાથી સ્કૂલમાંથી પ્રાર્થના સમય યુગ શક્તિ ગાયત્રીનું અંદરથી જો તમે એક એક ફેકરો, પેરેગ્રાફ, અથવા તમારી પાસે કોઈ પુસ્તક હોય, ગીતા હોય, રામાયણ હોય, મહાભારત હોય, અને આપણા ભાઈ સરસ કથા પણ કરે છે, હે? તો એમને પણ તમે બોલાવો તો એક એક દ્રષ્ટાંત કોક કોક દિવસે આવે અને તમને આપે, તો એ એને માધ્યમ લઈ અને જીવનમાં એક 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 વ્યક્તિની ઓળખાણ થાય. અમે એક વખત યજ્ઞ કરવા ગયા હતા, ક્લાસ ટુ ઓફિસર બેન યજ્ઞ કરાવતા હતા અને કહેવામાં આવ્યું કે બેન શબરી જેવી ભક્તિ. તો પેલી બેન આમ જોઈ જ રહ્યા. મેં તો બેન શબરીને ઓળખો છો? એટલે કે છે ના. બચારા બેનને શરમ આવતી હતી, ના કહેતા. હવે શબરીને આપણે બધા ઓળખીએ છીએ, હા કે ના? બોલો, કોઈ કહેશે શબરી વિશે થોડુંક એક બે લીટી? ઓળખો છો?
મને છે પણ ચોપડામાં છે નહીં.
અહીંયાથી કોઈ ઓળખે શબરીને? કેમ કે આ આપણી સંસ્કૃતિને ઓળખી નથી શકતા, એ આપણા ઘરના વડીલો માટે શરમની વાત છે. કેમ કે બાળકોને આપણે રામાયણ મહાભારતની વાતો કરી જ નથી, સમય નથી. એટલા માટે તમારા મમ્મી પપ્પા, બા દાદા હોય એમની જોડે બેસવાનું રાત્રે, મને વાર્તા કહો, હે ને? કેમ કે આ આપણે વસ્તુ જાણીશું નહીં તો કેવી રીતે ખબર પડશે? એટલે મુસ્લિમ દેશો એવું કહે છે, શ્રાવણ મહિનો આવે ને એટલે એવું કહે છે કે શંકર ભગવાન પર જળ ના ચડાવાય. જ્યારે શ્રાવણ મહિનો આવવાની શરૂઆત થશે ને એટલે મેસેજ ફરતો કરે કે શંકર ભગવાનને દૂધ કેમ ચડાવો છો, પીવડાવો ને કોકને. એમને આખું વર્ષ નહીં ફરે, શ્રાવણ મહિનો આવવાની તૈયારી હશે ને એટલે ફરશે. આપણે એ વખતે મેસેજ કાઢીએ છીએ કે ભાઈ મરેલાને કેમ ચાદર ચડાવે, એને કઈ ઠંડી લાગે છે, તોય મરેલાને ચાદર ઓઢાડે છે. પણ આપણે આપણા બાળકોને એવું સમજાવ્યું હશે કે જો શંકર ભગવાનના મંદિરમાં એક એક લોટી, આટલી નાની લોટી પણ જો દૂધ ચડાવશું તો આપણા ગામમાં ધરતીકંપ નહીં આવે, ભૂચાલ નહીં આવે, દુષ્કાળ નહીં પડે. કેમ કે પહેલાના સમયમાં આવું બધું નતું થતું, હવે થવા માંડ્યું છે. ભયંકર રોગચાળો નહીં થાય. દૂધ છે બધાના ઘરે, ગાય ભેંસ દૂધ ચડે. નિયમ લઈએ કે મંદિરે દર્શન કરીને જ આવીએ આપણે સ્કૂલમાં. ગામમાં જ મંદિર હોય, રસ્તામાં સ્કૂલમાં આવતા આવતા રસ્તામાં મંદિર આવે છે. મંદિર ગામમાં હોય જ. ભારતના દરેક ગામમાં મંદિર હોય હોય ને હોય, અને દરેક ઘરમાં પણ મંદિર હોય હોય ને હોય જ.
તો ઘર મંદિરમાં નમન વંદન રોજ કરવા, બે ટાઈમ સવાર સાંજ. અને ગામના મંદિરમાં પણ સ્કૂલમાં આવતા પહેલા આપણે દર્શન કરીને આવીએ, કેમ કે આપણા રાષ્ટ્રની ધરતીને આપણે જાગૃત બનાવી છે. અને આ બધાથી આપણે આપણા બાળકોને, આપણાથી નાના ભાઈ બહેનો છે એને પણ આપણે જોડીએ. આપણને જેટલી વાતો ખબર હોય એ બધી કહીએ. અમે કોલેજમાં જઈએ, અમે પૂછીએ કે કંસને મારવો હતો, કંસને મારવો હતો તો રાવણે કયું સાધન, કયું અસ્ત્ર લીધું હતું? અમે એવું પૂછીએ. તમને કોઈને આવડે આમાંથી? આવડે કા? અરે વાહ, ખૂબ ધન્યવાદ. ઉભો થા, કોણ બોલ્યું? ખૂબ સરસ. સારું, બસ આ જરૂરી છે, બસ આ હોવું જોઈએ કે આપણા ગ્રંથોના પાત્ર કોણ છે એ તો ખબર હોવી જોઈએ કે મહાભારતમાં કોણ છે કે રામાયણમાં કોણ છે. બસ આની આ શક્તિને આગળ વધારતા રહેજો. જેટલું જ્ઞાન આપણને મળશે અર્જિત કરશું એટલું આપણા જીવનમાં જરૂરી છે, ખૂબ જરૂરી છે. કેમ કે પાશ્ચાત્ય સંસ્કૃતિ એટલો હુમલો કરવા જઈ રહી છે, એટલો હુમલો આપણા ઉપર કરી રહી છે કે આપણી સંસ્કૃતિને ભૂલાડી દીધી છે. પેલા મમ્મી પપ્પાને પગે લાગ્યા વગર બાળક બહાર ના જાય, મમ્મી પપ્પાના કયાથી આગળ વધે નહીં. અત્યારે સિટીમાં મમ્મી પપ્પા ઘરડા ઘરમાં, સમય નથી, નોકરી કરે છે, ટાઈમ નથી, બાળકોને રાખવા હોય તો ગોળિયા કરો, ક્યાંથી પ્રેમ મળે, ક્યાંથી સંસ્કાર મળે, ક્યાંથી વાતો સાંભળે બાળક? એટલે આ ગામડામાં હજુ સંસ્કાર સચવાઈ રહ્યા છે અને આપણે સાચવવાનો પૂરો પ્રયત્ન કરીએ. નાની નાની નાટિકાઓ મહિનામાં બે ચાર મહિનામાં એવો કોઈ પ્રસંગ આવે તો થોડા થોડા લઘુ નાટક છે એ રીતે કરી અને આ બાળકોને એ વસ્તુ તાજું થાય અને એની સાથે આપણે ઓતપ્રોત કરીએ. કાલે અહીંયા પરમ દિવસે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો, એટલા બધા બાળકો જોડાયા. સ્કૂલોના યોગાના કાર્યક્રમ, યોગ અહીંયા તો થતો જ હશે યોગ, પણ એ યોગ અહીંયા ખાલી શનિવારે થાય એવું નહીં, આપણા ઘરે રોજ થવો જોઈએ સવારે. આ તો શનિવાર એટલે કરવાનું એવું નહીં. અહીંયા શનિવારે તમને પ્રેક્ટિસ કરાવે છે એ તમારે રોજ કરવાનું. કરો છો રોજ? હવે કરજો. અહીંયા શનિવાર એટલા માટે કરાવે, વહેલી સ્કૂલ હોય એટલે શનિવારે એ ટાઈમ આવી જાય એટલે તમને સવારે કરાવે. બાકી દરરોજ સવારની સ્કૂલ હોય તો દરરોજ કરાવે, પણ શનિવારે જ સવારની સ્કૂલ હોય ને, અને બાકી રોજ કરે તો સવાર પાછું અવાય તમારે બધાને. એટલે સવારે તમે ઘરે હો તો દરરોજ જે અહીંયા કરો છો યોગ એ તમારે ઘરે કરવાનો. ખબર નહીં હોય તો સર તમને બતાવશે, એનું એક કરી આપશે શેડ્યુલ તમને. ના હોય તો પ્રજ્ઞા યોગ છે, સોળ આસન થાય, સૂર્ય નમસ્કાર આવે. ખાલી સૂર્ય નમસ્કાર પણ આપણે બાળકોને શીખવાડી દઈએ તો પણ એ કરીને એનું બોડી મેન્ટેન કરી શકે છે. તો આપણે યોગ પણ કરવા જોઈએ.
સાથે સાથે ગાયત્રી મંત્ર. પહેલા ઘરે જઈ લેસન થઈ જાય એના પછી જ બીજી બધી વાર્તા, હોમવર્ક પૂરું કરવું અને નંબર સરને આપવામાં તકલીફ પડે કે પહેલો નંબર કોને આપવો, એવું આપણું ભણવાનું, એવું આપણું લેસન, એવી આપણી તૈયારી હોવી જોઈએ. હવે એક વાત બીજી કહેવાની આવે છે, કહું કે ન કહું? અત્યારે બહેનોમાં ફેશન અને ભાઈઓમાં વ્યસન. કેમ હસવું? સાદગી એ બહુ મોટી વસ્તુ છે.
Wow.
ગરીબી એ દુઃખ છે, પણ સાદગી એ સુખ છે. અમીરી એ બહુ સારું છે, પણ એમાં સાદગીથી રહીએ એ બહુ મોટી વાત છે. ઘણું જ બધું હોય આપણી પાસે, પણ ગમે તે વેડફી નાખીએ, વાપરી નાખીએ તો પણ છે એને સાદગીથી રહીએ, થોડામાં આપણે વાપરીએ. ગુરુદેવ કહેતા, અપને લીએ કઠોરતા, દૂસરે કે લીએ ઉદાર. પચાસ રૂપિયા આપણને વાપરવા આપ્યા હોય પપ્પાએ, એ પચાસે પચાસ રૂપિયા આખા દિવસમાં વાપરવાના હોય. સવાર સવારમાં જ વપરાઈ ગયા તો સાંજ કેવી રીતે પડે? થોડા થોડા વાપરવા, કદાચ સાંજ પડે ત્યાં સુધી બચાવીને પણ રાખે, અને એવામાં કદાચ કોકને જરૂર પડી ગઈ તો આપણે એને આપી પણ શકીએ. એટલે સાદગી આપણે વાપરી જ નાખીએ તો બીજાને શું મદદ કરીએ? પૈસા વાપરવા પપ્પા આપે છે ને, પણ એ પૈસાને કેવી રીતે વાપરીએ છીએ એનું આપણને ખબર હોવી જોઈએ, જ્ઞાન હોવું જોઈએ. લાઈક દેવાનું. પછી ઘણા તો બર્થડે આવે એટલે જીદ કરે, મારે તો આટલું જોઈએ જ,
હમ.
હે કેક લાવવી પડશે, પાર્ટી આપવી પડશે, એવું બધું કરો છો અહીંયા? ખૂબ સરસ. જન્મ દિવસ હોય તો લગભગ સ્કૂલમાં ઉજવાય છે. થાય છે તમારે પણ? અમારે ત્યાં સ્કૂલમાં જન્મદિવસ ઉજવે છે. સ્કૂલમાં જેને બર્થડે હોય એને તિલક કરે, નાડાસડી બાંધે અને કંઈક મીઠાઈ કે ચોકલેટ ખવડાવે, અને પછી એની સાથે એ દિવસ એક સંકલ્પ લે કે આજે હું આ બુરાઈ છોડું છું અને આ એક વસ્તુ ધારણ કરું છું. અમારે ત્યાં સ્કૂલોમાં સંકલ્પ લે, પણ ઘણી જગ્યાએ પછી અમારે ત્યાં આ કેક લાવે, મીણબત્તી કરે. એટલે અમે એ બાળકોને અમે એવું કહીએ છીએ કે ભલે કેક લાવતા હોય તો લાવજો, પણ મીણબત્તી ઓલવવાની.
જેને જેટલા વર્ષ થયા હોય એટલા વર્ષના દીવા આપણે કરવાના. દસ વર્ષ થયા તો દસ દીવા, પાંચ થયા હોય તો પાંચ દીવા, પચીસ એક ઘરમાં વડીલ હોય વધારે ઉંમર છે તો પાંચ દીવા કરીએ તો પણ ચાલે. હે ને, તેલ વધારે ઘી વધારે વાપરવું, પણ એટલા દીવા કરવાના. નાના બાળકો હોય તો એટલા તો આપણે કરી શકીએ. પછી એટલા દીવા કરી અને ગાયત્રી મંત્રની બોલીને આપણે આહુતિ આપો અથવા તો બે હાથ જોડીને પ્રાર્થના કરો કે જેનો પણ જન્મદિવસ છે એનું જીવન ઉજ્જવળ બને, પ્રગતિના પંથે આગળ વધે, ભગવાન એને દરેક કાર્યમાં સફળતા આપે, એવી પ્રાર્થના કરીએ તો જન્મદિવસ ઉજવેલો સફળ. બાકી જન્મદિવસના દિવસે રીસાઈ જઈએ, રોઈએ, ભગવાન જન્મદિવસના દિવસે જે તે વ્યક્તિનો હોય એને મળવા આવે છે સ્પેશિયલ. એટલે મમ્મી પપ્પા કદાચ કહેતા હશે આજે મંદિરે જજે, દર્શન કરી આવજો આજે, કે છે બર્થડે છે તો મંદિર તો જજે આજે. આપણે રોજ મંદિરે જઈએ તો ભગવાન આપણી જોડે આવે બર્થડેના દિવસે આશીર્વાદ આપવા, અને આખો દિવસ આપણી સાથે રહે છે. જન્મદિવસના દિવસે ભગવાન આપણી સાથે આખો દિવસ રહે છે. આખા દિવસમાં આપણે સારું સારું વિચારવાનું, જે વિચારીએ તે બની જાય. તો આપણે સારું વિચારીએ તો સારું જ બને. તો આપણે જન્મદિવસ આવી રીતે કરીએ. પાંચ સાત બહેનો ભેગી થઈને ફળિયામાં મોટા દાદાની બર્થડે હોય તો આપણે બધા ચાર પાંચ જણ જાઓ, કહી આવો દાદા તમારી બર્થડે છે આજે, ખબર પડી જાય તો કે સાંજે જઈ કહી આવવાનું. અને પછી બીજા દિવસે સાંજે આરતી સમયે, સંધ્યા સમયે આપણે જવાનું, દાદાને તિલક કરવાનું, તાળાછડી બાંધવાની અને પછી એમના ઘરમાં દીવા કરી અને ચોવીસ ગાયત્રી મંત્ર કરી અને ભગવાનને પ્રાર્થના કરવાની કે તમારી તબિયત ભગવાન સારી રાખે, તો દાદા ખુશ થશે. આવું કરશો? સરસ. અને અહીંયા સ્કૂલમાં આપણે આ પરંપરા શરૂ કરી શકીએ, જેમ કે બર્થડે તો હોય, ખ્યાલ આવી જતો હોય છે, અને જેને જેને એવું હોય તો અઠવાડિયાની બર્થડે લખાઈ દે કે આ અઠવાડિયામાં આટલા આટલાની બર્થડે છે, તો પ્રાર્થનાના સમયે આ અમારે ત્યાં ક્રમ ચાલતો હોય છે. તો આપણે આ એક વસ્તુને ઉમેરીશું. અને બીજું વ્યસનની વાત હતી, હે ને, તો કોના પપ્પા, હે કોના પપ્પા પડીકી ખાય છે?
લાલચા કરો, બધાને ખાઈ છે બધાને.
ઈમાનદારી રાખવાની અને કહેવાનું અને ભગવાનને પ્રાર્થના કરવાની, તો તમને એમાં સફળતા મળશે.